સુરતના ચોક કતારગામ વિસ્તારમાં શ્રાવણીયો જુગાર રમતા સોળ ઝડપાયા, રોકડા રૂપિયા ચાલીસ હજાર ત્રણસો ને ત્રીસ કબજે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, મળેલી બાતમીના આધારે ચોક બજાર પોલીસે ગત કતારગામ દરવાજા કુબેરનગર સોસાયટી વિભાગ એક પ્લોટ નંબર બી ઓબ્લિક એંસીના પાર્કિંગમાં રેડ કરી હતી. ત્યાં જુગાર રમતા આઠ રત્ન કલાકાર રાજુભાઈ લક્ષ્મણભાઈ વાસાણી, વિજયભાઈ બાબુભાઈ મકવાણા, મહેશભાઈ ધારસીભાઈ મેટાણ, ગોપાલ બચુભાઈ વાસાણી, ભરતભાઈ દેવજીભાઈ શેખ, વિજયભાઈ માધુભાઈ ડેરવાડિયા, દિનેશભાઈ વીરસિંહ સોલંકી અને જયપાલ ગણપતભાઈ ખાટને ઝડપી પાડી તેમની પાસેથી રોકડા રૂપિયા બાર હજાર સાતસો કબજે કર્યા હતા. કતારગામ પોલીસે ગત સાંજે ફૂલપાડા બોરડી ફળિયા ઘર નંબર બે ઓબ્લિક ચાલીસના પાર્કિંગ પાસે જુગાર રમતા નિવૃત્ત રાજેશભાઈ વસંતભાઈ પટેલ, રમેશભાઈ કુરજીભાઈ પટેલ, મનહરલાલ દયાળજીભાઈ પટેલ અને મશીન રિપેરિંગનું કામ કરતા રમેશભાઈ મોહનભાઈ સિહોરાને ઝડપી પાડી તેમની પાસેથી રોકડા રૂપિયા તેર હજાર એકસો ત્રીસ કબજે કર્યા હતા.